એક પ્રવાસી ચેનલ પર આપનું સ્વાગત છે. ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરો, વિડીયોને લાઇક અને મિત્રો સાથે શેર કરો. આમળા, ગુણકારી અમૃતફળની સંપૂર્ણ માહિતી. આમળા, વૈજ્ઞાનિક નામ એમ્બ્લિકા ઓફિસિનલિસ અથવા ફિલેન્થસ એમ્બ્લિકા, એક અત્યંત ગુણકારી ફળ છે, જેને આયુર્વેદમાં અમૃતફળ તરીકે ઓળખવામાં આવે છે. તે વિટામિન સી, એન્ટીઓક્સિડન્ટો અને અન્ય ઘણા પોષક તત્વોનો ભંડાર છે. ચાલો આમળા વિશે સંપૂર્ણ માહિતી વિગતવાર જોઈએ. આમળાના પોષક તત્વો. આમળા વિટામિન સીનો ઉત્તમ સ્ત્રોત છે. સંતરા કરતાં આઠ ગણું વધુ વિટામિન સી અને બેરી કરતાં બમણું એન્ટીઓક્સિડન્ટ તેમાં હોય છે. એકસો ગ્રામ આમળામાં લગભગ છસો મિલીગ્રામ વિટામિન સી હોય છે. વિટામિન સી ઉપરાંત તેમાં fibre, protein, carbohydrates, iron, calcium, magnesium, potassium, phosphorus, gallic acid, tannic acid, શર્કરા, ગ્લુકોઝ, આલ્બ્યુમિન વગેરે પણ હોય છે. આમળાના ફાયદા અને ઔષધીય ગુણધર્મો. રોગ પ્રતિકારક શક્તિ વધારે છે. આમળા પોલીફેનોલ્સ અને વિટામિન સીનો સમૃદ્ધ સ્ત્રોત છે, જે રોગ પ્રતિકારક શક્તિને મજબૂત બનાવે છે અને શરીરને વાયરસ અને બેક્ટેરિયા સામે રક્ષણ આપે છે. પાચન સુધારે છે. આમળા એક રેસાયુક્ત ફળ છે, જે પાચનતંત્રને સ્વસ્થ રાખવામાં મદદ કરે છે અને કબજિયાત જેવી સમસ્યાઓથી રાહત આપે છે. તે શરીરમાંથી ઝેરી તત્વોને બહાર કાઢવામાં પણ મદદ કરે છે. વાળ અને ત્વચા માટે ફાયદાકારક. વિટામિન સી અને એન્ટીઓક્સિડન્ટો વાળને મજબૂત, કાળા અને ચમકદાર બનાવે છે, વાળ ખરતા અટકાવે છે અને ડેન્ડ્રફ ઘટાડે છે. તે ત્વચાને સ્વસ્થ અને ચમકદાર રાખવામાં પણ મદદ કરે છે. આંખો માટે. આમળા આંખોની રોશની સુધારવામાં અને આંખો સંબંધિત સમસ્યાઓ જેવી કે આંખોમાં બળતરા અને પાણી આવવાથી રાહત આપે છે. બ્લડ સુગર નિયંત્રણ. આમળામાં ક્રોમિયમ હોય છે, જે ઇન્સ્યુલિન હોર્મોન્સને મજબૂત બનાવે છે અને બ્લડ સુગર લેવલને નિયંત્રણમાં રાખવામાં મદદ કરે છે. હાડકાં મજબૂત બનાવે છે. આમળામાં કેલ્શિયમ ભરપૂર માત્રામાં હોય છે, જે હાડકાને મજબૂત બનાવે છે અને ઓસ્ટિયોપોરોસિસ, આર્થરાઇટિસ અને સાંધાના દુખાવામાં રાહત આપે છે. કોલેસ્ટ્રોલ ઘટાડે છે. આમળાનું નિયમિત સેવન કોલેસ્ટ્રોલ લેવલ ઘટાડવામાં મદદ કરે છે અને હૃદયને સ્વસ્થ રાખે છે. રક્ત શુદ્ધિકરણ. આમળા બ્લડ પ્યુરિફાયર તરીકે કામ કરે છે અને ખીલ જેવી ત્વચાની સમસ્યાઓથી રાહત આપે છે. એન્ટીઓક્સિડન્ટ અને એન્ટી ઇન્ફ્લેમેટરી ગુણધર્મો. આમળા તેના એન્ટીઓક્સિડન્ટ, કેન્સર વિરોધી અને બળતરા વિરોધી ગુણધર્મો માટે જાણીતા છે. ત્રિદોષ શામક. આયુર્વેદ અનુસાર આમળા વાત, પિત્ત અને કફ ત્રણેય દોષોને સંતુલિત કરવામાં મદદ કરે છે. આમળાનો ઉપયોગ કેવી રીતે કરવો? આમળાનો ઉપયોગ ઘણા સ્વરૂપોમાં કરી શકાય છે. તાજા આમળા. આમળાને કાચા ખાઈ શકાય છે અથવા તેનો રસ કાઢીને પી શકાય છે. રસમાં મધ કે ગોળ ઉમેરીને સ્વાદ સુધારી શકાય છે. સવારે ખાલી પેટે આમળાનો રસ પીવો ખૂબ ફાયદાકારક છે. આમળા પાવડર. આમળાના સૂકા પાવડરનો ઉપયોગ પાણી, મધ અથવા દહીં સાથે કરી શકાય છે. વાળ માટે માસ્ક તરીકે પણ તેનો ઉપયોગ થાય છે. આમળા મુરબ્બો કેન્ડી. આમળાનો મુરબ્બો કે કેન્ડી બનાવીને આખું વર્ષ તેનો લાભ લઈ શકાય છે. આમળા અથાણું.
આમળાનું અથાણું પણ સ્વાદિષ્ટ અને પૌષ્ટિક હોય છે. ચ્યવનપ્રાશ. આમળા ચ્યવનપ્રાશનું મુખ્ય ઘટક છે, જે શારીરિક શક્તિ અને રોગપ્રતિકારક શક્તિ વધારવા માટે જાણીતું છે. આમળા તેલ. વાળ અને માથાની ચામડીના સ્વાસ્થ્ય માટે આમળા તેલનો ઉપયોગ કરી શકાય છે. આમળાના ગેરફાયદા અને સાવચેતીઓ. જો કે આમળા અત્યંત ફાયદાકારક છે, કેટલાક લોકો માટે તેનું વધુ પડતું સેવન નુકસાનકારક હોઈ શકે છે. એસિડિટી. આમળાનો સ્વાદ ખાટો હોય છે અને તેના ગુણધર્મો એસિડિક હોય છે. જે લોકોને એસિડિટી, ગેસ કે પેટના દુખાવાની સમસ્યા હોય, તેમણે આમળાનું સેવન ટાળવું જોઈએ અથવા ઓછી માત્રામાં કરવું જોઈએ. લો બ્લડ સુગર. આમળા બ્લડ સુગર ઘટાડવાની ક્ષમતા ધરાવે છે. જો કોઈ વ્યક્તિને પહેલેથી જ લો બ્લડ સુગર હોય અથવા ડાયાબિટીસની દવાઓ લેતા હોય, તો આમળાનું સેવન ડોક્ટરની સલાહ વિના ન કરવું જોઈએ, કારણ કે તે બ્લડ સુગરને વધુ ઘટાડી શકે છે. Low blood sugar pressure. આમળા બ્લડ સુગર પ્રેશરને નિયંત્રિત કરવામાં મદદ કરે છે, પરંતુ જો કોઈ વ્યક્તિનું બ્લડ સુગર પહેલેથી જ ઓછું હોય, તો આમળાનું સેવન તેના બ્લડ સુગર પ્રેશરને વધુ ઘટાડી શકે છે. લોહી પાતળું કરવાની દવા લેતા લોકો. આમળામાં વિટામિન સી ભરપૂર માત્રામાં હોય છે, જે લોહીને પાતળું કરવાની પ્રક્રિયાને ઝડપી બનાવી શકે છે, જેનાથી રક્તસ્રાવનું જોખમ વધી શકે છે. આવા લોકોએ આમળાનું સેવન ટાળવું જોઈએ. કિડનીના દર્દીઓ. આમળામાં ઓક્સાલેટની વધુ માત્રા હોય છે, જે કિડનીમાં પથરીનું જોખમ વધારી શકે છે. કિડનીના દર્દીઓએ આમળા ખાવાનું ટાળવું જોઈએ. ઝાડા, કબજિયાત. આમળા ફાઇબરથી ભરપૂર હોવા છતાં તેનું વધુ પડતું સેવન કેટલાક લોકોમાં ઝાડા કે કબજિયાતનું કારણ બની શકે છે. ગર્ભવતી અને સ્તનપાન કરાવતી સ્ત્રીઓ. ગર્ભવતી અને સ્તનપાન કરાવતી સ્ત્રીઓએ આમળાનું સેવન કરતા પહેલા ડોક્ટરની સલાહ લેવી જોઈએ. આમળાની કેટલીક સુધારેલી જાતો: બનારસી, ચકૈયા, કંચન, કૃષ્ણા, આણંદ એક, આણંદ બે, હાથીઝૂલ વગેરે આમળાની જાણીતી જાતો છે. આમળા એક અદ્ભુત ઔષધીય ફળ છે, જેનું યોગ્ય માત્રામાં સેવન કરવાથી અનેક સ્વાસ્થ્ય લાભો મેળવી શકાય છે. જો કે કોઈ પણ ગંભીર સ્વાસ્થ્ય સમસ્યા હોય તો આમળાનું સેવન કરતા પહેલા ડોક્ટરની સલાહ લેવી હિતાવહ છે. ચેનલને સબસ્ક્રાઇબ કરો, વિડીયોને લાઇક અને મિત્રો સાથે શેર કરો.